જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, હું છું Nilesh Desai અને સ્વાગત છે તમારું આપણી YouTube channel Teach And Growth by Nileshમાં. ધોરણ દસના લેક્ચર બહુ જોયા. ધોરણ સાત અને આઠના વિદ્યાર્થીઓની માંગ બહુ હતી કે સર, સેમિસ્ટર બેથી મેથ્સની શરૂઆત કરવામાં આવે. તો હવે આજે શરૂઆત કરી કરી રહ્યા છીએ ધોરણ સાતનું પ્રકરણ સાત, રાશિઓની તુલના. શરૂઆતમાં ઉદાહરણ લઈશું, ઉદાહરણ પછી શરૂ કરીશું સ્વાધ્યાય સાત પોઈન્ટ એક. તો શરૂ કરીએ. આ જે ચાર આપેલા છે, ચારે ચાર ઉદાહરણ આપેલા અને આના પછી શરૂ કરીશું સ્વાધ્યાય સાત પોઈન્ટ એક. તો સૌ પ્રથમ રાશિઓની તુલના, એટલે કે આપણને પૂછ્યું હોય કે ત્રણ છેદમાં ચારને ટકામાં ફેરવો, તો ટકામાં રૂપાંતરિત કરવા માટે શું કરવું જોઈએ? તો ત્રણ છેદમાં ચાર આપણને આપેલા હોય અને એને જ્યારે આપણે ટકામાં ફેરવવાના હોઈએ ત્યારે શરૂઆત કરીશું ત્રણ છેદમાં ચાર ગુણ્યા સો ટકા. તો ત્રણ છેદમાં ચાર ગુણ્યા સો ટકા થશે. તો ચાર વડે સોનો ભાગ પાડીએ, એટલે કે ભાગાકાર કરીએ, તો પચીસ ચોક સો થાય. તો તમે ડાયરેક્ટ છેદ ઉડાડી શકો અથવા તો આનો ગુણાકાર કરી પચીસ ગુણ્યા ચાર લખો, જ્યાં ચાર ચારનો તમે છેદ ઉડાડી શકો. અને નીચે કંઈ ના વધતા ઉપર વધ્યું છે ત્રણ ગુણ્યા પચીસ, પચીસ તરી થશે પંચોતેર, એટલે કે પંચોતેર ટકા થાય આપણો જવાબ. આ રીતે થશે. ત્રણ ભાગ્યા ચારને ટકામાં રૂપાંતરિત કરીએ તો કેટલા ટકા થાય? પંચોતેર ટકા. સેમ એ જ રીતે પણ પંદર ટકાને અપૂર્ણાંકમાં દર્શાવો આવું લખેલું હોય તો અપૂર્ણાંકમાં દર્શાવવા માટે પંદર ટકા અપૂર્ણાંકમાં દર્શાવવો હોય તો પંદર ટકા આપ્યા હોય, કુલ સો ટકા જે છેદમાં લખાશે. જ્યારે આપણને બાજુમાં ટકા આપ્યા હોય તેનો મતલબ કે છેદમાં સો લખવાના, તો પંદર છેદમાં સો લખીએ અને અહીંયા ભાગ પાડીએ, વીસ પંચા સો અને ત્રણ પંચા પંદર, જ્યાં પાંચ પાંચ ઉડી જાય, તો અંશમાં વધશે ત્રણ અને છેદમાં વધશે વીસ. તો આ થયો આપણો જવાબ.
આ પ્રકારના દાખલા એકદમ ઇઝી, પણ શરૂઆતી ચરણમાં ધોરણ છઠ્ઠા સાતમા અંદર સૌથી વધુ તકલીફ પડતી હોય વિદ્યાર્થીઓને, તો અત્યારથી આનો પાયો મજબૂત હોય તો આગળ ધોરણ આઠ દસના અંદર વાંધો આવતો નથી. અને એ પછી એક રકમવાળો દાખલો, મોટાભાગે વિદ્યાર્થીને આ પ્રકારનો દાખલો હોય તો તરત ટેકલ કરી લેતા હોય. જ્યારે એ કોઈ વાર્તા બનાવીને આપ્યો હોય, એટલે કે કોઈ લાંબી રકમ હોય બે ત્રણ લીટીની, તો એ કન્ફ્યુઝ થઈ જાય કે આટલી મોટી રકમમાં દાખલો કેવી રીતે ગણીશું. પણ વાસ્તવમાં જે તમને વસ્તુ આપી હોય એને મળતી જ વસ્તુ હોય, ખાલી એક એક એનો મુદ્દો હોય સમજતા જાઓ એટલે ઓટોમેટિક આપણો જવાબ તૈયાર થતો જાય. તો ધારો કે આને જોઈએ તો એક વર્ગમાં સાહીઠ વિદ્યાર્થીઓમાંથી ત્રણ વિદ્યાર્થીઓ ગેરહાજર છે. કોઈ ક્લાસ હોય તો એના અંદર ટોટલ સાહીઠ વિદ્યાર્થી હોય તો ત્રણ ના આવ્યા હોય એટલે કે ગેરહાજર, તો સત્તાવન હાજર હોય. આના અંદર હાજરની કોઈ લેવા દેવા નથી, ગેરહાજર વિદ્યાર્થીની ટકાવારી શોધવાની. તો દેખો, આપણે એટલું તો સમજી શકીએ કે કુલ વિદ્યાર્થી બરાબર કુલ ટકા સો થાય, એટલે કે જો સાહીઠ વિદ્યાર્થી હોય તો સાહીઠે સાહીઠ ટકા હાજર હોય એ દિવસે તમે શું બોલો કે કુલ સો ટકા વિદ્યાર્થી હાજર છે. તો સાહીઠ વિદ્યાર્થી એ સો ટકા, તો ત્રણ વિદ્યાર્થી એટલે કે જે ગેરહાજર શોધવાના ત્રણ વિદ્યાર્થી એ કેટલા ટકા? ત્રિરાશિ મૂકો અને ચોકડી ગુણાકાર કરો એટલે આપણને જવાબ મળી જશે. તો આપણે ગણીએ, સાહીઠ વિદ્યાર્થી બરાબર સો ટકા, તો ત્રણ વિદ્યાર્થી બરાબર કેટલા ટકા? ચોકડી ગુણાકાર પ્રમાણે ત્રણ ગુણ્યા સો ઉપર આવશે અને સાહીઠ ગુણ્યા ક્વેશ્ચન માર્ક નીચે આવશે. ક્વેશ્ચન માર્ક શોધવાનો હોવાથી આપણે બરાબરની આ બાજુ રાખીશું અને ત્રણ ગુણ્યા સો અંશમાં લખ્યા અને સાહીઠને લખ્યા છેદમાં, જ્યાં એક એક શૂન્ય ઉડી. હવે બધાનો ભાગ પાડી દઈએ. ધારો કે આપણે અવયવ પાડીએ એ રીતે, તો પાંચ ગુણ્યા બે એટલે પાંચ દુ દસ, ત્રણ ગુણ્યા બે એટલે ત્રણ દુ છ, તો જ્યાં ત્રણ ત્રણ ઉડી ગયા, બે બે ઉડી ગયા, વધ્યા શું? માત્ર પાંચ. તો કહી શકાય પાંચ ટકા વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા. પાંચ ટકા વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા એવું આપણે કહી શકીએ. હવે આગળ બીજો એક દાખલો જોઈશું. ઉદાહરણ ચાર તરીકે કઈ સંખ્યાના બાર ટકા એ એક્સ છે? કોઈ સંખ્યા નહીં આપી, ખાલી આપણને એવું કહેલું છે કે કઈ સંખ્યાના બાર ટકા એ એક્સ છે. તો સૌ પ્રથમ આપણે એક કામ કરવું પડે કે ધારો કે એ સંખ્યા એક્સ છે, ધારો કે એ સંખ્યા કઈ છે? એક્સ છે. બાર ટકા આપ્યા એટલે આપણે ખબર છે કે છેદમાં સો મૂકવાના. તો કઈ સંખ્યાના બાર ટકા એટલે બંને એક સાથે ગુણાકારમાં આવતું. ધાર્યું એક્સ, એક્સ ગુણ્યા બાર ટકાની જગ્યાએ છેદમાં સો અને બરાબર કઈ આપી છે? છસો. તો બરાબર છસો. આ રીતે આપણે મૂકી શકીએ. હવે સો ભાગાકારમાં હોય, બરાબરની આ બાજુ લાવીએ તો ગુણાકારમાં આવતા રહેશે. તો એક્સ ગુણ્યા બાર બરાબર છસો ગુણ્યા સો. બાર એક્સ જોડે ગુણાકારમાં છે, એને બરાબરની આ બાજુ લાવીએ તો ભાગાકારમાં આવી જશે. દેખો મિત્રો, સ્ટેપ બાય સ્ટેપ જવાનું કારણ એ કે જો એકવાર તમારા મગજના અંદર આ વસ્તુ સોલ્વ થઈ જાય અને ક્લિયર થઈ જાય તો પાછળથી ક્યારેય તકલીફ ના પડે. હું ડાયરેક્ટ લઈ શકતો હતો પણ મેં નથી લીધા. સો ને બરાબરની આ બાજુ લાવ્યો એટલે આના જોડે મૂક્યા, પછી બારને ગુણાકારમાં હોય બરાબરની આ બાજુ લાવ્યો એટલે ભાગાકારમાં આવ્યા. અરે અને બાર વડે જ્યારે આપણે છસોનો છેદ ઉડાડીએ તો બાર પંચા સાહીઠ અને આ શૂન્ય વધ્યું એ બાજુમાં આવશે એટલે પચાસ ગુણ્યા સો. આવો ગુણાકાર કરવા માટે પાંચ એકા પાંચ અને એક બે ત્રણ શૂન્ય, તો તે સંખ્યા કઈ છે? પાંચ હજાર. તે સંખ્યા કઈ છે? પાંચ હજાર. I hope ખ્યાલ આવી ગયો હશે. આ વસ્તુ લખતા રહેજો તો જેથી પ્રેક્ટિસ પણ થશે અને સાથે ખ્યાલ પણ આવી જશે, અને જો કોઈ કન્ફ્યુઝન હોય તો આપણે જોઈ શકીએ કે કઈ જગ્યાએ મિસ્ટેક થઈ અથવા ક્યાંથી આપણને તકલીફ પડે છે, યાદ નહીં રહેતું એ. હવે શરૂઆત કરીશું સ્વાધ્યાય સાત પોઈન્ટ એક. શરૂઆત કરીએ સ્વાધ્યાય સાત પોઈન્ટ એકની. સૌપ્રથમ ટકામાં ફેરવશું આપણે આપેલ અપૂર્ણાંકને. પોઈન્ટવાળી સંખ્યા આપને આપી હોય તો ઘણા વિદ્યાર્થીઓ આના અંદર કન્ફ્યુઝ થતા હોય તો આ પણ લઈ લીધી છે, જેથી તમામ વસ્તુનું સોલ્યુશન થઈ જાય અને એક્ઝામના અંદર કોઈ પણ દાખલો એવો ના હોય કે આપણને ન આવડતો હોય. શરૂ કરીશું સ્વાધ્યાય સાત પોઈન્ટ એક. સાત છેદમાં દસ, નવ છેદમાં દસ અને ચાર છેદમાં પચીસ. એક આ પ્રકારનો દાખલો હશે કે આના ટકા શોધો. આના ટકા શોધવા માટે પોઈન્ટવાળા આપ્યા હોય તો પહેલા પોઈન્ટ કાઢી અને પછી સો વડે ગુણીને ટકા શોધીશું. ત્રીજા નંબરે કોઈ સ્પેસિફિક સંખ્યા આપી હોય અને એના આટલા ટકા શોધો. ધારો કે આપ્યા તો પચાસના બાર ટકા કેટલા થાય, બસો ચાલીસના પંદર ટકા કેટલા થાય, ત્રણ હજારના વીસ ટકા કેટલા થાય. તો આ પ્રકારના પણ દાખલા છે, એ પણ લઈ લઈશું. આ ત્રણ છે, હજુ બીજા ત્રણ છે, તો વારાફરતી લઈ લઈશું, જેથી રિવિઝન એ પ્રકારનું થાય કે આવડ્યા પછી કોઈ દિવસ ભૂલાય નહીં. તો શરૂ કરીએ. સાત છેદમાં દસ ગુણ્યા સો ટકા. તો જ્યાં એક શૂન્ય એક શૂન્ય જતી રહે તો સાત ગુણ્યા બાજુમાં દસ વધ્યા બરાબર સિત્તેર ટકા. આ થશે જવાબ. આ પ્રકારે કરીશું. બીજા નંબરે નવ છેદમાં વીસ, સીધા ઉડાડીએ કો વીસ પંચાસો. કન્ફ્યુઝન હોય તો એક શૂન્ય ઉડાડો, બે વડે ભાગ પાડો, બે પંચા દસ, જ્યાં નવ ગુણ્યા પાંચ બરાબર નવ પંચા પિસ્તાલીસ.
આ રીતે પણ શોધી શકાય. ત્રીજા નંબરનો ચાર છેદમાં પચીસ, તો શું કરીશું? તો ચાર છેદમાં પચીસ ગુણ્યા સો, તો જો યાદ હોય તો ડાયરેક્ટ કરી શકો, પચીસ ચોક સો થાય. બાકી અવયવ તમે પચીસ વડે પાડો તો પણ પડી જશે. પચીસ ગુણ્યા ચાર થાય, જ્યાં પચીસ પચીસ ઉડી જાય તો નીચે વધશે ચાર ગુણ્યા ચાર એટલે કે સોળ ટકા. તો આ હતા આપણા અપૂર્ણાંકના ટકામાં ફેરવવાના જવાબ. હવે બીજા નંબરે આવીશું પોઈન્ટવાળા દાખલા. પોઈન્ટવાળા દાખલા કેવી રીતે સોલ્વ કરીએ? તો સૌ પ્રથમ શું કરીશું આપણે? પોઈન્ટ દૂર કરીશું, એટલે છેદમાં એક પોઈન્ટ હોય તો દસ, બે સંખ્યા પછી પોઈન્ટ હોય તો સો, એ રીતે ગણીને મૂકતા રહીશું. આ રકમની વાત કરું તો અહીંયા પોઈન્ટ આપેલો છે, આનો અહીંયા અને આ જીરો પોઈન્ટ પાંચ, જીરો પોઈન્ટ જીરો બે, એકમ દશક સો, સો એ પોઈન્ટ હોય તો પોઈન્ટ દૂર કરવા દૂર કરવા માટે બે છેદમાં સો મૂક્યા અને ગુણ્યા સો ટકા. ટકામાં રૂપાંતર કરવા માટે પોઈન્ટ કાઢવાનો અને પછી સો ટકા વડે ગુણવાના. તો જ્યાં અંશ અને છેદ બંને સો સો ઉડી જશે તો વધ્યા બે ટકા જવાબ. આ રીતે થશે. બીજા નંબરનો દાખલો આવીશું જીરો પોઈન્ટ જીરો પાંચ, તો એકમ દશક અને સો, ફરીથી પાંચ પોઈન્ટ કાઢ્યો એટલે છેદમાં મૂક્યા સો અને ગુણ્યા સો ટકા. તો જ્યાં આખા સો ઉડી જશે, વધ્યા માત્ર પાંચ. પાંચ વધ્યા એ પાંચ ટકા આપણો થયો જવાબ. ત્રીજા નંબરે એક જ પોઈન્ટ પછી, એટલે કન્ફ્યુઝન પણ ના થાય. એકમ દશક, દશક એટલે દસ, તો પાંચ છેદમાં દસ મૂક્યા ગુણ્યા સો ટકા. તો અહીંયા માત્ર એક શૂન્ય જ ઉઠશે, ઉપર વધ્યા પાંચ ગુણ્યા બાજુમાં વધ્યા દસ, બંનેનો ગુણાકાર કરો તો પાંચે દાન પચાસ ટકા. તો આ રીતે થયા પોઈન્ટવાળા દાખલાની ટકાવારી. હવે આગળ વધીશું. કોઈ સંખ્યાના ટકા શોધવા હોય તો કેવી રીતે? ધારો કે પહેલા નંબરે આપણને એવું આપ્યું છે કે પચાસના બાર ટકા કેટલા થાય? તો પચાસના બાર ટકા, બસો ચાલીસના પંદર ટકા અને ત્રણ હજારના વીસ ટકા, એ શોધવા હોય તો શું કરીએ? તો સૌ પ્રથમ પચાસ ગુણ્યા બાર ટકા, જ્યાં પચાસ ગુણ્યા બાર છેદમાં સો. પચાસ ગુણ્યા બાર છેદમાં સો કેવી રીતે? શરૂઆત કરો, એક શૂન્ય એક શૂન્ય ગઈ, પછી બાર પંચા સાહીઠ, અથવા તો ડાયરેક્ટ ઉડાડી શકતા હો તો આનો છેદ ઉડાડો, પાંચ દુ દસ, તો અહીંયા એક પાંચ પાંચ ગયા, ઉપર શું વધ્યું? બાર, નીચે શું વધ્યું? બે. બારને બે વડે ભાગતા બે છંગ બાર, એટલે કે પચાસના બાર ટકા બરાબર કેટલા થશે? છ. એક આ રીતે પણ ઉડાડી શકો, બીજું સાઈડમાં કહી દઉં, પચાસ ગુણ્યા બાર છેદમાં સો આપ્યા હોય તો પચાસ દુ સો અને બે છંગ બાર, આ રીતે પણ કરી શકો. જે રીતે તમને સરળ લાગે અને ખબર પડતી હોય એ રીતે કરવું. કોઈ ઉતાવળી વસ્તુ નથી કે કોઈ એવી ઓકવર્ડ નથી કે આપણને ન ફાવે, એકદમ સામાન્ય અવયવ છે એટલે જલ્દીથી ખબર પડી જશે. તો હવે શરૂ કરીએ બસો ચાલીસના પંદર ટકા, જ્યાં એક શૂન્ય એક શૂન્ય ઉડાડી, પંદર અને દસ બંનેના ભાગ પાડીએ. પંદરનો ભાગ પાડો ત્રણ પંચા પંદર, દસનો ભાગ પાડો બે પંચા દસ, તો પાંચ પાંચ ગયા. બે વડે છેદ ઉડાડીએ, ચોવીસને બે વડે ભાગો તો જવાબ આવશે બાર, એટલે કે બાર દુ ચોવીસ થાય, અડધા થઈ ગયા. આ બાજુ વધ્યા બાર ગુણ્યા બાજુમાં નીચે કંઈ નથી, બાજુમાં વધ્યા ત્રણ, તો ત્યાં જવાબ થશે બાર તરી છત્રીસ. ત્રીજા નંબરનો દાખલો જોઈશું, ત્રણ હજારના વીસ ટકા, તો ત્રણ હજાર ગુણ્યા વીસ છેદમાં સો, શૂન્ય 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 ગઈ, ત્રીસ ગુણ્યા વીસ, આટલા વધ્યા હોય તો ત્રણ દુ છ અને એક ને એક બે શૂન્ય, તો ત્રણ હજારના વીસ ટકા એટલે થશે છસો જવાબ. તો આ હતા કોઈ સંખ્યાના ટકા શોધવા હોય એના દાખલા. હજુ આના અંદર સેમ અને મળતા ત્રણ દાખલા જે બાકી છે એની પણ રકમ આપણે લખી લઈએ એટલે એ પણ જોડે ગણાઈ જાય.
વિડીયો ગમે તો મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. આ એક નાનકડો પ્રયાસ છે કે આપ દ્વારા સ્કૂલ લેવલના અંદર જો કોઈ મેથ્સ કે અથવા કોઈ પણ સબ્જેક્ટમાં તકલીફ પડતી હોય તો તેને આપણે સોલ્વ કરીને એને સરળ બનાવી શકીએ અને આપ દ્વારા પહોંચી શકે. તો શરૂઆત કરીશું ત્રણ દાખલા, ચોથો, પાંચમો અને છઠ્ઠો. ત્રણ દાખલા હજુ પણ જે શીખવા લાયક છે એટલે એને લીધેલા છે. એક કલાકના પાંચ ટકા, પાંચ રૂપિયાના દસ ટકા અને છ કિલોમીટરના ત્રણ ટકા. છ કિમીના ત્રણ ટકા. આ ત્રણ સૌથી વધુ, કેમ કે જ્યાં કોઈ એકમમાં અંદર ફેરવવાનો હોય, આ રીતે તો દરેકને ફાવે કે સંખ્યા ગુણ્યા જે ટકા આપ્યા હોય એના છેદમાં સો લખવાના, પણ જ્યારે કલાક, રૂપિયા અને કિલોમીટર આ પ્રકારના દાખલા હોય તો વિદ્યાર્થીઓ સમજી નહીં શકતા કે એક ગુણ્યા પાંચ છેદમાં સો મૂકી દઈએ જવાબ મળી જશે. ના, ક્યારેય ના મળે. તો એના માટે શું કરવું? તો એક કલાક એટલે શું થાય? એક કલાક એટલે શું થાય? તો એક કલાક એટલે થાય સાહીઠ મિનિટ. એક કલાક એટલે બરાબર સાહીઠ મિનિટ. તો સાહીઠ મિનિટ ગુણ્યા ગુણ્યા પાંચ છેદમાં સો ટકા, આ રીતે આપણે મૂક્યું. કેમ કે પાંચના બાજુમાં ટકા એટલે પાંચ છેદમાં સો આવશે. કલાકને આપણે મિનિટમાં ફેરવતા સાહીઠ મિનિટ આપણો જવાબ થયો. જ્યાં શૂન્ય શૂન્ય ઉડાડીએ, જો ઉપર ઉપરનો ગુણાકાર કરો તોય વાંધો નહીં. દસનો ભાગ પાડો પાંચ દુ દસ, સામે છ નો પાડો ત્રણ દુ છ, તો પણ ઉડી જશે, તોય વાંધો નહીં. જો એ રીતે કરવું હોય તો છ ગુણ્યા પાંચ એટલે છ પંચા ત્રીસ છેદમાં દસ, તો હજી એક શૂન્ય શૂન્ય ગઈ, તો જવાબ આવ્યો ત્રણ મિનિટ. એટલે કે એક કલાકના પાંચ ટકા કરો તો કેટલા થાય? ત્રણ મિનિટ. હવે પાંચ રૂપિયાના, તો એક કલાકની સાહીઠ મિનિટ હતી એટલે અહીંયા સાહીઠ લખ્યા હતા, પણ એક રૂપિયો હોય તો એને ટકાવારીમાં ફેરવવા માટે એને પૈસામાં રૂપાંતર કરીએ તો એક રૂપિયો બરાબર સો પૈસા, એક રૂપિયો બરાબર સો પૈસા, તો પાંચ રૂપિયા બરાબર પાંચસો પાંચસો પૈસા. તો જ્યાં પાંચસો ગુણ્યા દસ છેદમાં સો, આ પ્રકારનું થશે. એક શૂન્ય અહીંયા ઉડાડો, એક શૂન્ય અહીંયા ઉડાડો, સીધો જવાબ પચાસ વધ્યા તો પચાસ પૈસા જવાબ થશે, પચાસ પૈસા. એ પ્રકારે ત્રીજો અને છેલ્લો જોઈશું. તો જ્યારે કિલોમીટર આપ્યા હોય તો કિલોમીટરને સૌ પ્રથમ શું કરવા પડે? જેવી રીતે આપણે કલાકને મિનિટમાં ફેરવ્યા, રૂપિયાને પૈસામાં ફેરવ્યા, તો એ જ પ્રકારે કિલોમીટરને આપણે મીટરમાં ફેરવીશું અને મીટરમાં ફેરવ્યા પછી એના ત્રણ ટકા શોધીશું. તો એક કિલોમીટર બરાબર એક કિમી બરાબર એક હજાર મીટર થાય. એક કિમી એટલે એક હજાર મીટર. તો છ કિમી એટલે છ હજાર મીટર ગુણ્યા ત્રણ છેદમાં સો, આ પ્રકારે મૂકતા જઈશું. બે શૂન્ય બે શૂન્ય ગઈ, સાહીઠ વધ્યા ગુણ્યા બાજુમાં ત્રણ વધ્યા, છ તરી અઢારના પાછળ એક શૂન્ય મૂકી દઈએ એટલે જવાબ આવશે એકસો એંસી મીટર. છ કિમીના ત્રણ ટકા બરાબર કેટલા થશે? એકસો એંસી મીટર. સ્વાધ્યાય સાત પોઈન્ટ એકના જે આ શોર્ટ ફોર્મમાં આપેલા હોય કેલ્ક્યુલેશન વાળા આ તમામ દાખલા જે આઈએમપી હતા એ લઈ લીધા છે. હવે જે સાત પોઈન્ટ એકના આવશે બધા કેવા આવશે? તો રકમો વાળા, જે લાંબી રકમ લખેલી હોય તેના ઉપરથી શોધવાનું, જેમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ થતા હોય. કેમ? તો વિદ્યાર્થીઓને કેવું હોય કે એ વસ્તુ આખી વાંચવાની ને એમાંથી નક્કી કરવાનું કે કોને ક્યાં ગોઠવવાનું, કોનું શું લેવાનું. આના અંદર તો તો પણ કદાચ તકલીફ નથી પડતી કે ટકાના જગ્યાએ નીચે સો મૂકી દીધા, રૂપિયાને પૈસામાં ફેરવી દીધા, કિલોમીટરને મીટરમાં ફેરવી દીધા. પણ જ્યારે મોટી રકમવાળા દાખલા આવે ત્યારે સૌથી વધુ કન્ફ્યુઝન થતું હોય છે. તો એ પણ આપણે સોલ્યુશન કરી દઈશું. આના પછીના નેક્સ્ટ વિડીયોના અંદર આવશે એ દાખલા અને પછી આગળ સાત પોઈન્ટ બે, સાત પોઈન્ટ ત્રણ તરફ આગળ વધતા જઈશું. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો. Thank you very much.